નમસ્કાર દર્શક મિત્રો તુફાન એસબી ન્યૂ સાથે હું છું આપની સાથે पायल બાંભણિયા તો જોઈએ આજના મહત્વના સમાચારમાં ફેરસમ નજીક ટ્રેક્ટર પલટી ખાઈ જતાં નીચે દબાઈ જવાથી ચાલકનું કરુણ મોત નિપજ્યું વાગરા તાલુકામાં આવેલ ફેરસમ ગામે રહેતો યુવાન ટ્રેક્ટર લઈને જતો હતો તે દરમિયાન તેનું કાબુ નહી રહેતા ટ્રેક્ટર પલટી જતાં તેની નીચે દબાઈ જવાથી તેનું મોત નિપજ્યું હતું ગામે રહેતા પુત્ર ઈશ્વર તેમના ગામના પ્રભુ ટ્રેક્ટર લઈ અને બોદલ કેમિકલ કંપની પાસે આવેલા ખાલી પ્લોટ પર પાણીનો ટેન્કર લેવા માટે ગયો હતો ટ્રેક્ટર સાથે ટેન્કર જોડી અને તે પરત આવી રહ્યો હતો તે વેળા કોઈ કારણસર તેનું સ્ટેરિંગ પર કાબુ નહીં રહેતા તેનું ટ્રેક્ટર રોડની સાઈડમાં ઉતરી જતા ટ્રેક્ટર પલટી ગયું હતું ઈશ્વર ટ્રેક્ટર પરથી ઉતરી નહીં શકાતા ટ્રેક્ટર નીચે દબાઈ ગયો હતો ઘટનાને પગલે આસપાસના લોકો એકત્ર થઈ ગયા હતા બીજી તરફ ક્રેન બોલાવી ટ્રેક્ટર ટેન્કરને બહાર કાઢી નીચે દબાયેલા ઈશ્વર રાઠોડ મૃતદેહને બહાર કાઢ્યો હતો બનાવના પગલે વાગરા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે સફિક પટેલ તુફાન બી ન્યૂઝ આમોદ